એ ઢાઢ એવી હોય છે કે ચારે કોરના વાયરા વાઈ જાય રે. તો તું યાર તો કેવું થયું ખબર?
હે.
શિયાળો, ચોમાસું ને ઉનાળો બધું ભેગું હતું.
એ તો ચમ આવી હું કહું?
હા.
તારા જેવો હે ને.
જો વરસાદ આવી ગયો, પછી આ ઢાઢ બહુ પડે છે, બપોરે ગરમી પડે. જો સવારે ઢાઢ પડે, બપોરે ગરમી પડે અને ના સવાર સવારથી પેલો બધું આમ પેલું નહીં થતું. રાતે રાતે ના લે, એક થાપ નહીં.
વાદળ વાદળા ભય પડે, વાદળા. ઠાર પડે.
હા, ઠાર પડે. પેલું રાતે ઢાઢ હોય ને તે સવારે એવું રાતે ઢાઢ હોય અને સવારે પોણી પોણી થઈ જાય અને બપોરે પાછું તડકો લાગે.
હે. એ તો ચમ એવું થાય ખબર?
હા.
એ તારા જેવા હે ને બોલી બોલીને ફરી જાય ને એટલે કળિયુગ આવી ગયો એમ.
કળિયુગ તારા લીધે આવ્યો કાળિયા.
તારા લીધે આવ્યો કળિયુગ તો.
આવા આવા કાળિયા ભર્યા છે ને એટલે કળિયુગ આવ્યા. તને ખબર ના હોય તો કહી દઉં હોય. ના.
ઓહો.
ઓહો, શું ઓહો?
હવે તો જોયો તું રૂપનો કટકો કે તું રોડ ઉપર હેડે નહીં.
અમે જો કીધું કે અમે રૂપને કટકો, અમે કીધું હોય તો કહો.
હારું હું કહું, કોક એ ઠંડી મને વાય છે, કોક ગરમ ગરમ થાય એવું કર
હા. પેલા મોટિયાળા તાપતા છીએ, એમ તો હું રોજ જોઉં છું ક્ષેત્રમાં જઉં ને એટલે.
ને.
લેટજી.
હમ ફટફટ હેડજો, અહીંયા ઠંડી બહુ લાગે.
આ તો આ હેડું છું હું. શટુ મને તો આજે ઢાઢના વાયરા વાયરે.
તો તારે તો એવું કરે, ગોદડું ઘેર ઉઠીને ઊંઘી જવાય રે.
મારા ઘરે ઢાઢ તને વધારે વાય છે.
ના, મને નહીં વાત યાર એટલી બધી.
ખાજી માની શોગન, તાર ડોશી ડોશી શોગન ખાજી ડોશીની.
અરે તાર ડોશી છોકરી યાર એવું વાત કરી યાર.
એ માર ડોશીની કેમ ખાઈ લે? હમણાં સોડા વાળું કોઈ નહીં મળે તને કહું છટું હો.
તો મારા ડોશીને મારવા બેઠો તું મૂર્ખા.
તે પણ તું તને ઢાઢ ના વાતી હોય તો ખાઈ લે કે શોગન, એમાં ચો ખોટી શોગન ખાવાની હે?
આજે મેં ખાઈ તો લીધી.
તાર ડોશીની.
અરે હા, હેડ, એ તો આગળ જઈને ખાવું હું.
લે ને પેલા તાપતા છે, આપણે જઈને તાપીએ ને આપણને ઢાઢ હોય છે. એ તો કોઈ આપણું એ ડોશીનું કોઈ નહીં જાય, કોઈનું કોઈ નહીં જાય, આપણે બે આપણે મરી જઈએ હોય કયો લેવા આવે આપણે અડધી રાતે. લે હેડવાન કર ફટાફટ તાપીએ.
હવે ઊંઘ આવે લે મને તો થોડી થોડી.
મરી જા જા. શું હે તાચા વગર હેડવાન કર નકર.
થોડું જોઈને બોલ, જોઈને એમ.
શું હે? શું હે?
તું મારી પેલા તું પર તું થાય એમ કરી દીધું હે. એ એ
છટુ ડોશી છોકરા કોઈ છોડાવવા વાળું નહીં મળે તને, હજી કહું પાહો તું હજી મને ઓળખતો નહીં.
એ સારી તાર ડૂસી વોક મોહન એમ તાતી મને
હું
છોટ લે.
બાલ છે ના ખેંચ. એ મરી ગયો.
તને ખબર નહીં પડતી?
બાલ ખેંચવાનું તો આવે. હે
તું મને લે લઈને હેડ્યો એમ કેજો વેડા.
આબુ હોય ને કે મર ઘેર જઈને જા.
હવે તું જીગરી છે.
જીગરી માં બાલ નહીં ખેંચવાના, માથાના હું તને કહું છું.
હા તો સોનું મોનું હેડ હવે.
હેડોન કરે.
હા તો હેડ.
હળગાઈ નહીં આપણે?
હા.
મજા આવી ગયો.
હા.
એટલે આ તમે ચોથી આયા લે?
એ આવડે લે.
તાર ભોડું ગરમ કરું છે, ઊભું રે કીએ.
તમે ચોથી આયા લે? તમે ઊભા થઈ જાઓ એટલે.
ગવામો યાર.
આ તો અમે અમારા ઘેરથી લાકડા લાયા છીએ.
એટલે ગોમો યાર વળી ચોથી લાકડા તમે ઘેરથી લાયા, તમારે શું લેવા દેવા?
આ અમારું ઘર જ છે.
હા અમારું જ ઘર છે કે.
તમે એટલે ઊભા થઈ જાજો.
હું અલ્યા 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 અરે હાથ કાનો પકડા છટવાનો ખબર પડે છે?
લાકડા લે.
મૂર્ખા થાપ આવી હમણાં હોય.
એ ઊભું થા, ઊભું થા.
હાલ ગુરે તાપા દે કોકને.
ઓમરે લે, ઓમરે ઓમરે છટું. હું હે હું હે
વેલા તું રેવા દે.
એટલે લાકડા મેલજો, અમારા લાકડા ઘેરથી લઈને આયા છે.
જેવો તેવો ના આમાં તો બા વેલો શું બા.
બે બેન હળગાઈ દી પાવ, હળગાઈ દી બે બેન.
હું છટુ હારો કઈ હળગાવીને વાત કરી લે. હું એવું બધું ઓય ઓય.
એ પેલું દાઢું આવ્યું ને દાઢું અંદર ને અંદર દાજી જા પાવ એમ.
જોજી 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 બે સોનું એ તાપા દેવો કે નહીં તાપા દેવો?
એ ડોહું તો દાઢી બાઢી આવતી નહીં.
એટલે માર ફોન આવે એટલે નહીં ગમે તેને ફોન આવે એટલે જખ ન કરી કી થાપે હું શું હે?
એટલે જોક તમે હળગાઈ દી હો, હળગાઈ દી.
ઓય પકા યાદે લ્યા.
એ ઊભું થા કે લે, ઊભું થા કે.
બે જા બે જા બે જા નકર છટુ તારા ભાઈ હું બોલ.
તું રેવા દે લ્યા. અરે આ ગરડા હે તો આમાં તાકાત બહુ છે નહીં.
ઓય ઘણી ઘંટીઓના એટલે ઘણી ઘંટીઓના
દેશી ઘી ખાય આર્યા.
પણ સાચી વાત હારો.
આટા ખાઈ ગયા છે. ઓય
દેશી જી ગાજલ કોણ હાટન કાલ તું લાકડા લઈ આવજો.
કાલ હીરો લાવી દે આઈ તો.
હું તો આના લાવ, હું આ મુને લાવ.
તું લાવી દે એટલે બરોબર, તું લાવી દે.
હા સાચી વાત, તમે બેહો
હા આ તાર ઘેરથી લાવે ને.
તું લાવી દે ને કાલ લાકડા વાળા હાટે.
આ છોકરું પેલું વહેલું પાછું કે આપણે કીધું કે બે હોય એમ.
ઓ પેલું પેલી પાછી
બેહો, તમે બેહો. માં લાકડા મિલ બાર.
છોકરું સારું હો.
કાકા તમે હમણાં આવી જાઓ, આપણે મજા
ચમ ઈકણ બીક લાગે છે?
હું અહીં બેઠો ક્યાં?
આવે એમ.
હું બેઠો કે
ઈકણ બીક લાગે છે?
તમે કે બે આવો.
અરે ટાઈગર નહીં બેઠો, હું બી લ્યા.
વેલા આપણું મન તો ના જોયું યાર ભાઈ.
હા ઓય બહુ બીવાય હો બહુ, ઓયથી બહુ બીવાય બહુ.
તમારું નામ વેલા કાકા?
માર નામ વેલો,
હા
અને એનો
હું નોમ વગરનું છું યાર.
માર નામ વેલો ને માથાનો ભરેલો. રેડી શૂટ થાય છે ને?
રેડી રેડી.
એ બળ્યો
બળ્યો બળ્યો
એ શૂટ નહીં થતું, નવરા બૂટ ખાય એવું નામ છે.
એક થાપ મેળવી ને ઊંધું પાડ્યું હોય. શું સમજતો હશે
ઓન તો બે ક્ષેત્ર મારે એ જ છે ને.
કને?
હવે ઈરજ છે.
એટલે ઓને મેં ઉપાડી પાડી પછાડે તો ઈ દાડ. પણ તું તન નહીં કેવું રહ્યો કોક દાડો પેલો ઈરિયો બનાય
હું પાછો એ
આ પેલો ડોચો પડી ગયો તો હોય ને
ને વાત તો પણ.
હા
હું કહું તમને મારી વાત
એ છોકરા ઉપર થા લે, બંધ થા.
તું હતો નહીં.
હા હા.
છોકરા ઈરિયો બનાય ને, ઈરિયો કોક દાડો ઈરિયો બતાવે તને ઈરિયો ઓન જબ્બર મારું, જબ્બર મારું અને
બોલતે બોલતે નહીં શીખશું પેલા તો. ઈડિયો ઈડિયો
એને વિડીયો કેવા વિડીયો
ઈડિયો કહેવાય ઈડિયો.
ઈ છોકરા તારા બધી બાર વાત ના કાઢવાની હોય તો ઘંટાળ છે બાપડે ના આવડે.
બળ્યો બળ્યો.
હું તમારું કહું, મારી વાત સાંભળો એમ.
પણ ચેવા માર્યા તે જાડો જોઈન.
તું એ કોઈ જવાન નહીં હોય.
હા વાંધો નહીં, હું તમારું કહું ખોટું ના લગાડતા, હું ગમે તે બોલું આપણે તાપ પર બેઠા એટલે.
તો તું એ ખોટું ના લગાડતો, કાળિયો કેમ હતો હોય એમાં ખોટું કેમ લગાડવાનું? કાળિયો છે જ તું હોય.
કાલ તું એના લાકડા લઈ આવજો.
લાવશે એટલે બંધ ન કરું.
લા
એ રેવા દો, રેવા દો.
એ મને બાળી
બાળી
ઓ વેલા
યાર.
ગયું
કાકા, યાદ રાખી.
લ્યા લ્યા, બગાડી બધું.
હા.
હંતાક્ષરી ચાલુ કરો કોઈ.
એ બેજી બેજી છટુ જબ્બર યાદ આવે હો મારો ભાઈબંધ એમ તો. એ છોકરો છોકરો એક વાત આપણો, એક ચંપલ આલુ ના
એ તમારે ચપ્પલ આલો, ચપ્પલ આલો.
એ યાર, આ તો બાળી નાખીએ તમારે ચંપડી યાર.
એ ખબર મન મારું બેટું નહીં.
આલો તમારે ચપ્પલ જબર આવે.
તા ચપ્પલ જબર હાથ છે તો પેલું પેલું નહીં આવતું લે, પેલું રબરનું હે,
તારું મેં ભરું પેલા. એ
બોલ ના, એ બોલ ના.
એ રબરનું છે.
એ
નહીં, રબર નું આ તો
બુલ ને ભૂંડ ના હી લેવું તું એ પથારી બેવરો મગજની એક તો
મુંડ નહીં.
350 આલે આવ્યું હોય.
એ
350 રૂપિયા 3 રૂપિયા નહીં.
એ પેલું એન ડોશીએ લાગે રાતે કોઈક સફરજન લઈને આવે ને તો ખાવા નહીં દીધું, જો એ બટકું ભરેલું થયું.
એન બઈ લે, એન ડોશી એની એ તો હજી પૈણો નહીં.
એ ઓ ભાઈ, એ એટું કાઢેલું ના પહેરે ને ઓય ઓમાં મિલ દે તો અમારે તાપણી થાય એમ.
એ આપણા જીન છોકરો લે,
પેપડા ગઈ છોકરો.
ઓળખતો નહીં યાર તમે. હું તો ઓળખું, કોણ નહીં ઓળખતો?
ઓય ઓય, પેલા ગોમમાં ઘણા ઊભા ગોમ વચ્ચે.
આરો દાઢિયાળો પહેલી વખત આવેલા ગોમમાં લાગે.
ઓય.
તું બહાર ચોક નોકરી કરે છે મને એવું લાગે.
અરે મને મુંબઈ રહેતો છે.
મુઈએ.
તને તો જોયેલો બનતા મૂર્ખા રખડતું હોય આખા ગામમાં. એ આપણે હું એક વાત કહું છોકરો, જો હું તમને અમે આપણે બધા રમીએ અંતાક્ષરી, બરોબર?